ફિનટેક આધારિત નાણાકીય સેવા માટેનું અગ્રણી પ્લેટફોર્મ આઈબીએલ ફાઇનાન્સ લિમિટેડ હવે આઈપીઓની જાહેરાત કરી રહ્યું છે. નવમી જાન્યુઆરીના રોજ આઈપીઓની જાહેરાત સાથે ઇસ્યુ ખુલશે અને અંત કરવી એ પરથી કંપની દ્વારા પ્રતિ શેર એકાવન રૂપિયા પ્રાઇસ બેન્ડ નક્કી કરવામાં બે હજારના શેર કરી શકાશે. આઈબીએલ ફાઇનાન્સ એક મોબાઈલ એપ્લિકેશન થકી સેવાઓ છે, જે સંપૂર્ણ પ્રક્રિયા દ્વારા પચાસ હજાર સુધીની ઇન્સ્ટન્ટ પર્સનલ લોન ઓફર કરે છે, જે લોન માત્ર ત્રણ મિનિટમાં અંદર મંજૂર થઈ શકે છે. કંપનીના ધિરાણ પ્રક્રિયામાં ક્રાંતિ લાવી છે, જેના અંતર્ગત ભૌતિક ઉપલબ્ધતા ઘણા બધા કાગળની ઝંઝટમાંથી મુક્તિ આપી છે. ગ્રાહક આઈબીએલ ફાઇનાન્સના એપ્લિકેશન ડાઉનલોડ થકી એક સરળ માર્ગદર્શિકા પ્રક્રિયા દ્વારા અરજી કરી શકે છે અને મિનિટોમાં જરૂરી રકમનું વિતરણ મેળવી શકે છે. એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ સુધીમાં કંપનીએ બે પોઈન્ટ એકોતેર કરોડની રકમની એક લાખ ત્રેસઠ હજાર બસો બ્યાસી વ્યક્તિગત લોનનું વિતરણ કર્યું છે. બે હજાર ત્રેવીસમાં આઈબીએલ ઇન્સ્ટન્ટ પર્સનલ લોન એપ્લિકેશને ત્રણ લાખ એક્યાસી હજાર એકસો છપ્પન લોગિન હતા. સરેરાશ દર મહિને સત્યાવીસ હજાર નવસો ઓગણસિત્તેર વપરાશકર્તાઓ એપ્લિકેશન પર સક્રિય હતા. કંપનીના અદ્યતન અંડરરાઇટિંગ અલ્ગોરિધમ પાંચસોથી વધુ ડેટા પોઈન્ટ સાથે ક્રેડિટ રિપોર્ટ જનરેટર કરવા માટે પણ સ્ત્રોતમાંથી ડેટાનો ઉપયોગ કરે છે. કંપની દ્વારા આપવામાં આવતી માહિતી ગ્રાહકોને સરળતાથી સમજી શકે તેની ખાતરી કરવા માટે ભાષાનો સરળ અને સંક્ષિપ્ત રાખેલ છે. ઓગસ્ટ બે હજાર ત્રેવીસ સુધીમાં કંપનીને gujarat અને મહારાષ્ટ્રના મુખ્ય શહેરોમાં સાત શાખાઓ ધરાવે છે. કંપની શેરબજારમાં આઈપીઓની જાહેરાત સાથે ધમાકેદાર એન્ટ્રી કરવા માટે તૈયાર છે. ઇસ્યુ નવમી જાન્યુઆરીના રોજ સબસ્ક્રિપ્શન માટે ખુલશે અને અગિયારમી જાન્યુઆરી સુધી ખુલ્લો રહેશે. ઇસ્યુમાં સબસ્ક્રિપ્શન માટેની ન્યૂનતમ રકમ રૂપિયા એક લાખ બે હજાર છે, જેના માટે ઓછામાં ઓછા બે હજાર શેરની અરજી કરવાની રહેશે અને ત્યારબાદ તેના ગુણાક અરજી કરવાની રહેશે. કંપની એનએસઈ પ્લેટફોર્મ પર તેનો ઇસ્યુ લઈને આવી રહી છે. ફેડેક્સ સિક્યુરિટીઝ પ્રાઇવેટ લિમિટેડ ઇસ્યુ માટે લીડ મેનેજર તરીકે નિયુક્ત કરવામાં આવેલ છે. ઇસ્યુ માળખું રૂપિયા દસની ફેસ વેલ્યુ ધરાવતા પાંસઠ લાખ પચાસ હજાર શેરનો ઇસ્યુ એકતાલીસના પ્રીમિયમ સાથે રૂપિયા એકાવન પ્રતિ શેર ફિક્સ ભાવ પર ઓફર કરી રહી છે. કુલ ઇસ્યુમાં પબ્લિક માટેના હિસ્સામાં પચાસ ટકા શેર રિટેલ અને પચાસ ટકા એચએનઆઈ રોકાણકાર માટે આરક્ષિત છે. માર્કેટ મેકર માટે કુલ ઇસ્યુના પાંચ ટકા શેર આરક્ષિત છે. ઇસ્યુ પૂર્વ કંપનીના પેડ અપ કેપિટલ અઢાર પોઈન્ટ અઢાર કરોડ છે, જે ઇસ્યુ બાદ વધીને ચોવીસ પોઈન્ટ તોતેર કરોડ થશે. ઇસ્યુ પૂર્વ ચોપડે રૂપિયા અગિયાર પોઈન્ટ ઓગણચાલીસ કરોડના રિઝર્વ ભંડોળ છે, જે ઇસ્યુ બાદ વધીને રૂપિયા આડત્રીસ પોઈન્ટ છન્નું કરોડ થશે. ઇસ્યુ પૂર્વ પ્રમોટર કંપનીના પંચ્યાસી પોઈન્ટ પંચાવન હિસ્સો ધરાવે છે. ઇસ્યુ થકી મળેલા કુલ ભંડોળનો ઉપયોગ કંપની ભાવિ મૂડીની જરૂરિયાતો પહોંચી વળવા માટે અને કંપનીના ટાયર એક મૂડી આધારને વધારવા માટે અને સામાન્ય કોર્પોરેટ હેતુ માટે ખર્ચ કરશે. કંપનીના નાણાકીય રિસામોમાં સુધારો થઈ રહ્યો છે.
યા, અ, મારું નામ મનીષ પટેલ છે. અ, મા- આપણી સાથે અ, કંપનીના ફાઉન્ડર ડિરેક્ટર મિસ્ટર પિયુષ પટેલ અને નોન એક્ઝિક્યુટિવ ડિરેક્ટર મિસ્ટર અજય બાલધા પણ છે. આજે આપ સૌને અ, જણાવતા અ, ખૂબ ખુશી થઈ રહી છે કે આપણી સુરતની જ, આપણી પોતાની જેને કહી શકાય તેવી અ, આઈબીએલ ફાઇનાન્સ, કે જે R B I registered non banking finance company છે, બે હજાર સત્તરથી જે આરબીઆઈ સાથે મળીને લોકોને લોન આપવાનું કામ કરી રહી છે, અ, તેનો આઈપીઓ આગામી નવ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી સુધી ઓપન થઈ રહ્યો છે. અ, કંપનીનું જે કામ છે તે લોન રિટેલ, નાના અને સામાન્ય લોકોને અ, કે જ્યાં બેંકની લોન અવેલેબલ નથી એવા સમાજના વર્ગને લોન આપવાનું કામ કંપની કરી રહી છે. આવા કામથી લઈને અત્યાર સુધીમાં એક લાખ ત્રેસઠ હજાર જેટલા ગ્રાહકોએ કંપનીની લોન સેવાઓનો લાભ લીધો છે અને અત્યાર સુધીમાં ટોટલ આ એક લાખ ત્રેસઠ હજાર લોકોએ કંપનીની લોન પ્રોડક્ટ લીધેલી છે. આજની તારીખ સુધીમાં કંપનીની અ, મોબાઈલ એપ જે છે તે વન મિલિયન કરતાં પણ વધુ લોકોએ ડાઉનલોડ કરેલી છે.
જે વધારામાં વધારે કેટલી લોન આપવામાં આવશે અને ઓછામાં ઓછી કેટલી લોન આપવામાં આવશે?
અ, ગ્રાહકને ઓછામાં ઓછી પાંચ હજાર અને વધારેમાં વધારે પચાસ હજાર સુધીની લોન ઓફર કરવામાં આવતી હોય છે, બાર મહિના સુધીના સરળ હપ્તાઓમાં જે પરત કરવાની હોય છે.
લોન બુકમાં સારી વૃદ્ધિ જોવા મળી રહી છે અને સામે એનપીએમાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે. ચોખ્ખા નફો પાછલા વર્ષના બેતાલીસ પોઈન્ટ તોતેર લાખથી વધીને એક પોઈન્ટ બાણું કરોડ થયેલ છે. કંપનીના ઇસ્યુ થકી મળેલા ભંડોળને પગલે મૂડી આધારમાં વધારો થશે, જે લીધે વધુ મોટી લોન બુક વૃદ્ધિ અપેક્ષિત છે. કંપનીના ન્યૂ એજ લોન સેવાઓ આપી રહી છે, જે આવનારા સમયમાં મોટું ક્ષેત્ર જણાય છે. બે હજાર ઓગણીસ બાદ પ્રથમવાર કોઈ એનબીએફસી કંપની એસએમઈ ઇસ્યુ ધરાવે લઈને આવી રહી છે. ઇસ્યુ વ્યાજબી વેલ્યુ પર જણાય છે.